પીજી ગોસ્વામી ચીફ ઓફિસર બોટાદ નગરપાલિકા હા આ લોકસભા ચૂંટણીમાં મહત્તમ મહત્તમ મતદાન થાય એ માટે ચૂંટણી આયોગની સૂચના છે અને એ પ્રયત્નો કરવામાં આવે છે મતદાર જાગૃતિના એના ભાગરૂપે શહેર વિસ્તારમાં મતદારોને એક ઇન્સેન્ટિવ આપવાનું જે નાનું પગલું ગણીએ એ રીતે માન્ય ડીડીઓ સાહેબની સૂચનાથી સાત ટકાથી ઉપર વેપારીઓ ઈચ્છે ત્યાં સુધીનું રિબેટ આપે જે દિવસે મતદાનના દિવસે જેણે મતદાન કર્યું હોય એ લોકોને વેપારી એસોસિએશનો રિબેટ આપે એવી ચર્ચા થયેલી અને એ મુજબ મોબાઈલ વેપારી ડાયમંડ માર્કેટવાળા શાક માર્કેટ અન્ય વાહન લેવેચવાળા કરિયાણા વેપારી દરેક એસોસિએશને સાત ટકા થી પચાસ ટકા સુધીની રિબેટ આપવાની સંમતિ આપી છે ને એ પ્રમાણે એ લોકોએ સોશિયલ મીડિયામાં જાહેરાત પણ કરી છે સો ટકા મતદારોને પ્રોત્સાહિત કરવાના ઘણા બધા જાગૃત કરવાના ઘણા બધા રસ્તાઓ છે એમાં એક પણ આ એક પ્રોત્સાહન જ છે અને એનાથી અસર થશે મારું નામ અંજુમ ગાંજા ચૂંટણી પંચ દ્વારા એક પહેલ કરવામાં આવેલી છે કે જે કોઈ મતદાર મતદાન કરશે તેને અલગ અલગ ગિફ્ટ અથવા ડિસ્કાઉન્ટ તમામ અમારું આયોજન કોઈ પણ વ્યક્તિ મતદાન કરીને આવે છે મતદાનમાં જાગૃતિ મળે એટલા માટે તેને અમે પચાસ ટકા સુધી એસેસરીમાં ડિસ્કાઉન્ટ રાખેલું છે કોઈ પણ વ્યક્તિ મતદાન કરીને આવે છે તો એની અમે ચકાસણી કરી અને પચાસ સુધી અમે એસેસરીમાં ડિસ્કાઉન્ટ એમને આપીશું જાહેરાત કોઈ છે તમામ ઉપર પણ આ જાહેરાત કરી અમારા એસોસિયલ વચ્ચે અમે અમારા સ્ટોર ઉપર લાગુ કરી છે

બેથી પાંચ સાત ટકા સુધી ડિસ્કાઉન્ટ આપશે અમે પણ અમે ચાર સાબુ પેટ આપવાના છીએ સાથે થેલી પણ આપવાના છીએ એ અમારી છે લોકો જેટલી વધારે વધારે જાગૃત હોય એટલી અમે કોશિશ કરીશું ઘણો ફેર રાખશે અને ઘણા લોકો જે લોકો નથી આવતા કોઈ પણ કોઈ લાલચના દ્રષ્ટિને કે કોઈ કોઈપણ આધારે આપણે આકર્ષવા માટે વેપારી એસોસિયન તરફથી અમે પૂરેપૂરી મહેનત કરીશું